જો એણે બુકમાં નામ લખ્યું છે, એના હાથે પોતે લખ્યા હો રામ નામ. એક બે પેજ લખી નાખ્યા, એક પેજ લખ્યું અને એક પાછળ. કોઈએ કીધું તું સેવે તો?
મમ્મીનો જે ચેલેન્જ વિડીયો હતો એમાં થોડા ઘણા વચ્ચે દિવસો પડી ગયા, કેમ કે પર્યુષણ હતા એટલા માટે. અને હવે આજથી પર્યુષણ તો પૂરા થઈ ગયા છે ગઈકાલથી જ, અને આજથી હવે રેગ્યુલર આપણે જે ચેલેન્જ વિડીયો હતો 25 દિવસનો જે આપણે ચેલેન્જ કર્યો હતો કે મમ્મીને વ્લોગ બનાવતા શીખવાડી દેવાનો છે, તો આજથી પાછું આપણે કન્ટિન્યુ કરીએ છીએ, કેમ કે વચ્ચે 3 દિવસ આપણે કરી જ હતું. હવે આ ચોથો દિવસ છે, તો મમ્મીને આજે આપી દઉં છું મોબાઈલ, અને આજથી મમ્મી પાછું કન્ટિન્યુ એ 25 દિવસનો ચેલેન્જ કરી અને વ્લોગ બનાવતા શીખી જશે. ચાલો તો મમ્મીને હું આપી દઉં છું મોબાઈલ અને મમ્મી તમને મળશે વ્લોગમાં.
હાલો, ગુડ મોર્નિંગ ને મિચ્છામી દુકડમ બધાને. પર્યુષણ હતા ને એટલે મારે બનાવી કરણા નથી બ્લોગ. હવે રેગ્યુલર બ્લોગ બનાવીશ. અને આજે મેં પર્યુષણમાં બધી મલાઈ ભેગી કરી હતી, ટાઈમ નહોતો રહેતો એટલે આજે મેં માખણ બનાવ્યું છે ને માખણમાંથી હવે આ ઘી બનાવું છું. ઘી બની જાય પછી હું તમને બતાવીશ કે કેવી રીતે બનાવું છું. અને વચ્ચે શિવનો બર્થડે હતો પણ પર્યુષણના હિસાબે કાંઈ થયું નહીં. હવે પછી અમે બર્થડે મનાવશું અને હવે પછી બતાવીશ ક્યાં આગળ કેવી રીતે અમે જઈએ છીએ અને હું હું એને ગિફ્ટ આપીએ છીએ એ બધું બતાવીશ. એટલું સરસ એક કામ કર્યું, અમે કોઈ એને નહોતું કીધું, એને એની જાતે જ તે બુક બનાવી એક પોતે અને પછી લખવા માંડ્યો. મેં કીધું હું લખેશ, શેની બુક બનાવેશ? તો કે રામ નામની, કે મારે રામ નામ લખવું છે. એની મેળે મેળે બનાવવા માંડ્યો. જો શિવેન, આ કોણે કીધું તને બુક લખવાનું?
કોઈએ નહીં.
તો પકડતો. જો એણે બુકમાં નામ લખ્યું છે, એના હાથે પોતે લખ્યા હો રામ નામ. એક બે પેજ લખી નાખ્યા, એક પેજ લખ્યું અને એક પાછળ.
હા,
કોઈએ કીધું તું સેવે? તો
તો કેવી રીતે વિચાર આવ્યો?
કેવી રીતે તને એમ થયું કે હું બુક બનાવું એમ? હે
હે?
તે તારી જોઈને એટલે.
ઠીક. હા, હું નવકાર મંત્રની લખું છું ને એટલે મારી જોઈને એને એમ થયું કે હું રામ નામની બુક લખું, તો એ બનાવવા બુક લખવા માંડ્યો.
હા.
શિવનો બર્થડે મનાવ્યો નહોતો એટલે અમે આવ્યા છીએ બહાર જમવા. શિવુએ કીધું હાલો બા આજે આપણે બહાર જમવા જઈએ. અને શિવનું ફેવરેટ છે પીઝા, એને તો પીઝા જ ભાવે એટલે એ કે મારે પીઝા જ ખાવા, મારે પીઝા ખાવા નથી. એ એકલો પીઝા ખાય. પ્લેટ તારે શું ખાવાનું છે?
પીઝા.
એ બસ.